સુરતના કીમમાં ભારે વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ. કીમમાં વિદ્યાર્થીઓ ભરેલી એક બસ ફસાઈ છે. પોસ્ટ ઓફિસ રોડ પર પાણી ભરાતા હાલાકી. બસમાં વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કઢાયા છે. કીમમાં નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. નિલેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, કિમ વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે અને આ બસ પણ એક ફસાઈ ગઈ હતી?
જી, ચોક્કસથી પ્રીતિ, જે રીતે સુરત જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને લઈને મોડી રાતથી જ મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને માંગરોળમાં આઠ ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને જે કીમ વિસ્તાર છે, ઓલપાડનો જે કીમ વિસ્તારમાં જે વરસાદ છે, વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને જે મુખ્ય માર્ગો છે ત્યાં પાણી ભરાતા એક પોસ્ટ ઓફિસ રોડ પર એક વિદ્યાર્થી ભરેલી બસ ફસાઈ હતી, પરંતુ જો સ્થાનિકો તાત્કાલિક ઘટના દોડી આવતા બાળકોને સુરક્ષિત બહાર કઢાયા હતા અને જે રીતે આ કીમ વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરવાના લીધે લોકો હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી,
આભાર તમામ વિગતો માટે.